વાંકાનેર નગરપાલિકાના સત્તાધીશો લોકોના કામ ન કરી શકતા હોય, જેથી કલેક્ટર દ્વારા પોતાની અમર્યાદિત સત્તાનો ઉપયોગ કરવા અંગે રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા ઘણા સમયથી વાંકાનેર નગરપાલિકાની બિનકાર્યક્ષમતાના કારણે વાંકાનેર શહેરના નાગરિકો શહેરના ખખડધજ રોડ રસ્તા, ભૂગર્ભ ગટરના બ્લોકેજ તથા તૂટેલા ઢાંકણાઓ, સતત ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા, બંધ પડેલા પાણીના ફિલ્ટર પ્લાન્ટથી શહેરીજનોને અપાતું ગંદુ અને દુર્ગંધયુક્ત પીવાનું પાણી, ગુલાબનગર અને આશિયાના સોસાયટીના રહીશોને પાણી સમસ્યા, ફાયર સેફ્ટીનો અભાવ સહિતના પ્રશ્ને હેરાન પરેશાન થતા હોય અને નાગરિકોના આરોગ્ય અને સુરક્ષિતતા પર ગંભીર ખતરો ઊભો થયો હોય, જેથી આ મામલે વાંકાનેર નગરપાલિકામાં કોંગ્રેસના સદસ્યો દ્વારા મોરબી જિલ્લા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી હતી. ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટની કલમ બસો ઓગણસિત્તેર હેઠળ મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા વાંકાનેર વિસ્તારમાં જનહિતના કામો કરાવવામાં આવે અને તેમની અમર્યાદિત સત્તાથી લોકહિતમાં કાર્યો હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે.